નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ ભાકરછા પીરે. તો જોઈ શકો છો આપ, આ ભાકરછા પીરનું dargah છે સામે, અને આ બધો એરિયા છે તે ભાકરછા પીરનો છે. તો આપણે પહેલાં પણ મિત્રો હાજીપીર દાદાનો જે dargah છે તે પણ આપણે વિડીયો આના ઉપર ચેનલ ઉપર આપણી ઉપર છે, અને ત્યારબાદ આપણે કરોલ પીરનો પણ વિડીયો રાખ્યો છે. અને હવે આપણે ભાકરછા પીર છે તે પણ બધા શું શું તેનો ઇતિહાસ છે અને તેની જગ્યા વિશે જાણકારી દઈશું મિત્રો. તો અહીં પણ જોઈ શકો છો આપ, સમાધિઓ આવેલ છે અને આ મેન છે તે ભાકરછા પીરનો dargah છે. તો દર્શન કરીશું, જોઈશું અને તેના બારામાં આપણે જાણકારી મેળવીશું. અને આ બાજુ તેની ગુફા પણ આવેલી છે, ત્યાં કહે છે ભાકરછા પીરે તપસ્યા કરી હતી, તે પણ આપણે જાણીશું. મિત્રો, આપણે અંદર આવી ગયા છીએ ને અહીંયા ભાઈ છે જે તે અહીંયા dargahની સેવા પૂજા કરે છે, તેના પાસેથી આપણે થોડી ઘણી માહિતી લેશું. તો ભાઈ, શું છે નામ તમારું?
જાનમાં
બરાબર. તો હા, બરાબર.
આ ભાકરછા બાપુ છે ને, અહીંયા બાબત કરી છે. લાડાપા ગામ છે
નાળાપા.
નાળા પર ઓવાથી અહીંયા આવ્યા છે.
હા, નાળાપાથી અહીંયા આવ્યા છે. બરાબર
લખપતમાં ગોસમાં મને આ બાપ સબાપણીનો વાની પોતાનું કાની હતી.
બરાબર.
પછી આ ભોયરો છે અહીંયા જુનાગઢ જતો હતો અંદરો અંદર
અહીંયા ભોંયરો છે જે ગુફા તે જુનાગઢથી જ નીકળે એમ?
આગો જુનાગઢ જુનાગઢ અંદરો અંદર.
બરાબર. અંદર અંદરથી રસ્તો જુનાગઢ જવાનો.
હમ હવે તો બંધ થઈ ગયો, પહેલે હતો.
બરાબર. હા, જે તે વખતે પહેલા આવશે એમ હતો એમ. બરાબર. તો અહીંયા અંદર તપ કરતા એ ભાકરશા દાદા. બરાબર. હા, તે ગુફા પણ આપણે જોઈશું. અને આ છે પ્રદક્ષિણા ભાકરછા પીરની, પીર ભાકરછા લખેલું છે ને આ પ્રદક્ષિણા ચારે બાજુ આપણે નજારો. અને અહીંયા બાજુમાં એક નદી પણ જઈ રહી છે. હાલ તો ખાલી છે, વરસાદ નથી આવ્યો, પરંતુ નદી છે અહીંયાથી. અને આ જગ્યા જે જોઈ રહ્યા છો તે ભાકરછા પીરની દરગાહની સામે આવેલ છે. આ છે દરગાહ અને આ બધો એરિયા અહીંયા બેસવા માટે, સુવા માટે બધી વ્યવસ્થા છે અને ઘણી એવી વિશાળ જગ્યા આવેલી છે. તો હાજી પીરે જે માણસો પગપાળા જતા હોય તે અહીં પણ આવે છે, દર્શન કરે છે અને સારી એવી સુવિધા પણ અહીં રાખવામાં આવી છે. અને હવે આપણે જે ગુફા હતી તે ગુફા જોઈશું. આ ઉપર અહીંયા આવેલી છે ટેકરી ઉપર. અહીંયા ગુફા, બરાબર. તો આ છે અંદર ગુફામાં જવાનો માર્ગ. તો આપણે જઈશું અંદર ગુફામાં. તો બહુ સાંકડી એવી જગ્યા છે. તો અંદર લાઇટની પણ વ્યવસ્થા છે, એ પણ બહુ સારું કહેવાય.
એ ગુફા ચાલી ગુફા કરે એના અંદર એને ગુફામાં જાઓ.
જો.
હા
જૂનાગઢ સાથે જૂનાગઢમાં ગુરુલાલ ખાલી ભાકરછા કોઈ જો છે પેટી ઠેકાણા લઈ ના.
હા બરાબર.
હા, અધી જાય તો પૂજા થઈ હતી, બરોબર.
હા,
ભાકર સાહેબ હોતે અડી જાય તો મારે નિશાની બતાવી.
જૂનાગઢમાં.
જુનાગઢ જુનાગઢ.
બરાબર. આ જગ્યા છે ગુફા, જે એવું કહેવામાં આવે છે કે જે તે વખતે આ ગુફામાં અહીં ભાકરછા પીર તપસ્યા કરતા હતા આની અંદર. અને આ ગુફા તે વખતે એવું કહેવામાં આવે છે કે ઠેઠ જૂનાગઢ નીકળતી હતી. તો પવિત્ર જગ્યા છે બહુ આ, અને ઘણા માણસો અહીં આવે છે. અંદર બહુ ગરમી હતી એટલે આપણે બહાર નીકળી આવ્યા છીએ. અને જગ્યા જોઈ શકો છો આપ, આ ગુફામાં જવાનો રસ્તો છે અને આ આજુબાજુની જગ્યા. અને મિત્રો, આ જગ્યા ક્યાં આવેલ છે તેની વાત આપણે કરીએ તો આ જગ્યા આવેલ છે નખત્રાણા ભુજ, નખત્રાણા ભુજ હાઈવે જે નારાયણ સરોવર તરફ જઈ રહ્યો છે, માતાના મઢ તરફ, અને વચમાં આવેલું છે રવાપર ગામ. ને રવાપર ગામની બાજુમાં જ આ ચાર પાંચ કિલોમીટર એનાથી દૂર આવેલી છે આ જગ્યા ભાકરછા પીરની. તો અહીંયા લગભગ મહારાષ્ટ્ર, આપણા દેશ, આખા દેશ દેશમાંથી માણસો અહીંયા આવે છે. કચ્છ, ગુજરાત, મહારાષ્ટ્રથી પણ માણસો અહીંયા આવે છે હાજી પીરે, કરોલ પીર અને ભાકરછા અહીંયા દર્શન કરવા. તો બહુ ઐતિહાસિક જગ્યા છે આ. અને પથ્થર રાખી અને પોતાની મનોકામના અહીં કરી જાય છે લોકો. આપણે અલગ અલગ જગ્યાએ જોઈ શકો છો પથ્થરોની ઢગલી કરવામાં આવી છે. એવું માનવામાં આવે છે કે પથ્થરની ઢગલી કરી અને જે પણ આપણે માનીએ, માંગ માનતા કરીએ તે આપણી માનતા પૂરી કરે છે દાદા. એવી સૌની શ્રદ્ધા. અલગ અલગ જગ્યાએ ઘણી એવી પથ્થરની ટેકરીઓ કરવામાં આવી છે.